રાપર તાલુકાના ગોવિંદપર ગામે મહેન્દ્રસિંહ અચુબા સોઢા અને નાગજી નોંધા ભરવાડે જે સરકારી પડતર જમીનમાં દુકાનો બનાવી અને વેપલો માંડ્યો હતો, તે તાત્કાલિક અસરથી પોલીસે આજે બંને દુકાનો ઉપર બુલડોઝર ફેરવી અને ડિમોલેશન કર્યું હતું. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. કચ્છ જિલ્લાના રાપર તાલુકાના ગોવિંદપર ગામમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે બે આરોપીઓએ સરકારી જમીન પર જે દબાણ કર્યું તેના ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. આ કાર્યવાહીમાં મહેન્દ્રસિંહ અચુભા સોઢા અને નાગજી નોંધા ભરવાડ સામે કરવામાં આવી છે. બંને આરોપીઓએ ગોવિંદપર બસ સ્ટેશનની બાજુમાં સરકારી પડતર જમીન પર 10 બાય 10 ફૂટની ગેરકાયદેસર દુકાનો બનાવી અને ધંધો માંડ્યો હતો. મહેન્દ્રસિંહ સોઢા સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ 4 ગુના નોંધાયેલા છે. આ ગુના આડેસર અને રાપર પોલીસ સ્ટેશનમાં નોંધાયા છે. તો બીજી બાજુ નાગજી ભરવાડ સામે મારામારી, પશુ સંરક્ષણ ધારા હેઠળના 3 ગુના નોંધાયેલા છે. પોલીસે આ બંને અસામાજિક તત્વોને ગેરકાયદે રીતે કબજે કરેલ સરકારી જમીન પરની દુકાનો તોડી પાડવામાં આવી છે. આજ.